તો મહીસાગરના લુણાવાડા ખાતે વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ઓપરેશન સિંદૂરની સફળતા અને સૈનિકોના સન્માનમાં આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો લુણાવાડા નંદન આર્કેડથી કોટેજ ચોકડી સુધી લાંબી પદયાત્રા કરવામાં આવી હતી. ત્યારે સર્વે સમાજ તથા સર્વે પાર્ટીઓ આ રેલીમાં જોડાઈ અને સૈનિકોને સન્માન આપ્યું હતું. ત્યારે તિરંગા યાત્રામાં પંચમહાલના સાંસદ રાજપાલસિંહ જાદવ તેમજ મહીસાગર જિલ્લા સંગઠન પ્રમુખ દશરથસિંહ બારિયા, શિક્ષણમંત્રી કુબેર ડિંડોર તેમજ બાલાસિનોરના માનસી ચૌહાણ તથા વિશાળ સંખ્યામાં જનતાએ પણ હાજરી આપી હતી.
જે મહીસાગર મુકામે જિલ્લામાં સિંદૂર ઓપરેશન સિંદૂર અંતર્ગત દેશના સૈનિકોએ પોતાના બલિદાન આપીને પોતાની પરાક્રમ ગાથાથી પાકિસ્તાનના સાદા ઢીલા કરી નાખ્યા. દેશે જોયું અને એના અનુસંધાનમાં એક જુસ્સો સમગ્ર દેશની અંદર અને મહીસાગર જિલ્લામાં પણ જોવા મળ્યો. આજરોજ મહીસાગર મુકામે મહીસાગરના વિવિધ સમાજો, વિવિધ વર્ગના બધા જ લોકો સાથે મળી અને પાર્ટીના પણ કાર્યકર્તાઓ ભેગા થઈ અને તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. તિરંગા યાત્રા નંદન આર્કેડ વેરી નદીથી શરૂઆત કરી અને બસ સ્ટેન્ડ થઈ અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના સ્ટેચ્યુને ફુલહાર કરી મહારાણા પ્રતાપ ચોક સુધી લંબાવવામાં આવી હતી. આ યાત્રાની અંદર બધા જ વર્ગના, બધા જ સમુદાયના, બધા જ ધર્મના લોકો જોડાય અને રાષ્ટ્રભક્તિનો એક પ્રકારે એકતાનો પુરાવો આપ્યો હતો. આ યાત્રાની અંદર અહીંયા જિલ્લાના સાંસદશ્રી, માન્ય ધારાસભ્યશ્રી, સરકારના મંત્રીશ્રી, પૂર્વ ધારાસભ્યશ્રી, પૂર્વ સાંસદશ્રી અને કાર્યકર્તાઓ અને બધા જ વર્ગના, બધા જ સમાજના આગેવાનો, ભાઈઓ અને બહેનો ઘણી બધી માત્રામાં જોડાયા હતા અને આજની આ યાત્રાને સફળ કરી હતી. આજના દિવસે આ તમામનો જિલ્લા ભાજપ વતી હું આભારી વ્યક્ત કરું છું.
જે પહેલગામની જે ઘટના બની અને આતંકવાદીઓએ જે આપણા દેશના નાગરિકોને, જે 26 નાગરિકોના જેને કહેવાય કે જેમનું જે કૃત્ય કર્યું હતું અને હત્યા કરવામાં આવી અને એના બદલામાં ઓપરેશન સિંદૂર દ્વારા આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે ઓપરેશન સિંદૂરને સફળ બનાવવામાં આવ્યું અને આપણી ઇન્ડિયન આર્મી, જે આપણા ભારતીય સૈનિકો જે ત્રણેય દળો છે તેના દ્વારા પાકિસ્તાનની ભૂમિ પર જઈને જેને ધૂળ ચાટતા કર્યા છે કે ઇન્ડિયાની તાકાત શું છે અને ઇન્ડિયામાં ભારત દેશના જે સિંદૂરની કિંમત શું છે તે તેને સમજાવી છે. ત્યારે આજે ભારત દેશ તમામે તમામ વર્ગ આજે એક થઈ અને આજે તિરંગા યાત્રા કાઢી અને ભારતની એકતાને દર્શન અહીંયા કરાયા છે. અને ભવિષ્યમાં પણ આવું કામ પાકિસ્તાન નહીં કરે એ આ એકતા દ્વારા આજે અહીંયા સાબિત થાય છે.
ભારત માતા.
જય હિન્દ, જય ભારત. જમ્મુ કાશ્મીરના પહલગામની અંદર જે પ્રવાસીઓ ઉપર આતંકવાદીઓ દ્વારા ગોળીબાર કરવામાં આવ્યો હતો અને જે પ્રવાસીઓ શહીદ થયા, એના ઉપલક્ષમાં આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે આજે તિરંગા રેલીનું આયોજન જે કર્યું છે, એના ભાગરૂપે જ્યારે આપણા ત્રણેય પોંખના સેનાઓની ટૂંક જ સમયમાં મિટિંગ બોલાવી અને મિટિંગની અંદર છૂટો દોર સેનાઓને આપી દીધો હતો અને ત્રણ સેનાઓના જે આપણા વડોદરાના કુરેશી બેન જે ફૂલ કર્નલ હતા, એમને જે ભારતીય સેનાની ધુરા સંભાળવામાં આવી હતી. ત્યારે એ ધુરાની અંદર ઓપરેશન સિંદૂરના નામથી પાકિસ્તાનની અંદર જઈ અને 100 કિલોમીટર અંદર ઘૂસી અને જે પાકિસ્તાનીના જે ઉગ્રવાદીઓના જે અડ્ડાઓ હતા, એ અડ્ડાઓના નાશ કરવામાં આવ્યા હતા અને ભારતીય સેનાએ એમને જડબાતોડ જવાબ આપી અને આ ઓપરેશનને પૂરું પાડ્યું હતું. ત્યારે એને ઉપલક્ષમાં દેશના વડાપ્રધાન મોદી સાહેબે જવાનોનું મનોબળ બઢે અને તિરંગાનું શાન માન એ કાયમી રહે તેના માટે આ તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું. એની અંદર આ તિરંગા યાત્રાની અંદર અમારા ગુજરાત માજી સૈનિક સંગઠન મહીસાગર જિલ્લાના માજી સૈનિકો, વિધવા નારીઓ, વીર નારીઓ ખૂબ જ મોટી સંખ્યામાં આ જોડાયા અને અત્યારે અમો જે માજી સૈનિકો છીએ મહીસાગરના અને ગુજરાત રાજ્યના પણ બધાએ અત્યારે અમે તત્પર છીએ અને અમને પણ જ્યારે આદેશ મળે તો આ દેશના માટે અમે લડવા માટે તૈયાર છીએ અને પાકિસ્તાનની અંદર જઈ અને અમે દુશ્મનોનો ખાત્મો કરીશું એવી અમે ખાતરી આપી છે. આ દેશને આગળ લઈ જવા માટે અમારું માજી સૈનિકોનું અમારું ખૂબ જોશ અને જુસ્સો છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.
આપનું નામ?
સનાભાઈ ડામોર, મહીસાગર જિલ્લા પ્રમુખ.